વડોદરાની લક્ષિતાએ ઉત્તર પ્રદેશના લખનૌ ખાતે યોજાયેલી બાવીસમી નેશનલ જુનિયર અંડર ટ્વેન્ટી એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં આઠસો અને પંદરસો મીટર દોડમાં બે ગોલ્ડ મેડલ મેળવ્યા છે. લક્ષિતાનું સિલેક્શન દુબઈમાં રમાનાર જુનિયર એશિયન ચેમ્પિયનશિપ અને પેરુમાં રમાનાર વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે થયું છે. ત્યારે આજે પત્રકાર પરિષદમાં માંજલપુર sports complex C E O Rohan sir, R S Randhawa, coach Laxman sir, તમામ લોકોએ લક્ષિતાને બુકે આપી મોઢું મીઠું કરાવ્યું હતું. વડોદરાની દોડવીર લક્ષિતા સાંડિલ્યએ જણાવ્યું હતું કે વડોદરા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આર એસ રંધાવા કોચના ત્યાં છેલ્લા છ વર્ષથી પ્રેક્ટિસ કરે છે. ઉત્તર પ્રદેશના લખનૌમાં યોજાયેલા જુનિયર ફેડરેશન કપમાં મેં આઠસો અને પંદરસો મીટર બંને દોડમાં મેં ગોલ્ડ મેડલ મેળવ્યા છે, જેમાં મારું જુનિયર એશિયા અને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પસંદગી થઈ છે. મને ખૂબ જ ખુશી થઈ રહી છે તેમ તેઓએ જણાવ્યું હતું.
કે આપણી છોકરી, જેને અમને નામ જ આપ્યું છે ગોલ્ડન ગર્લ, એવી લક્ષિતા સાંદલિયા ફરીથી નેશનલ ફેડરેશન કપમાં આઠસો મીટર અને પંદરસો મીટરમાં સુવર્ણ પદક લઈ આવી છે. આટલું જ નહીં, પણ એ અંડર ટ્વેન્ટીનું જે વર્લ્ડ ચેમ્પિયનશિપ છે અને એશિયન જુનિયર ચેમ્પિયનશિપ છે, એમાં બી સિલેક્ટ થઈ છે. તો આનાથી મોટી ગર્વની વાત હોઈ નહીં શકે. આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઉત્કૃષ્ટ પ્રકારની ટ્રેનિંગ ચાલે છે અને એનો જ આ રિઝલ્ટ છે કે લક્ષિતાએ આ મેડલ લાવ્યા છે. માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અને સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં લક્ષિતા જેવા જ બહુ બધા છોકરાઓ અલગ અલગ જુદી જુદી રમતમાં આજે અ, પ્રયાસ કરી રહ્યા છે, હાર્ડવર્ક કરી રહ્યા છે અને એનો સક્સેસનો જે સિમ્બલ છે, સક્સેસનો એક બ્રાન્ડ છે, that is our Lakshita Sandaliya.
अभी जो recently junior federation cup Lucknow, Uttar Pradesh में हुई थी, उसमें मैंने आठ सौ और पंद्रह सौ मीटर में पार्ट लिया था और गुजरात को रिप्रेजेंट किया था। उसी के साथ साथ मेरे आठ सौ और पंद्रह सौ में दोनों में गोल्ड मेडल आए और उससे मेरा जूनियर एशिया अंडर ट्वेंटी और अंडर ट्वेंटी वर्ल्ड चैम्पियनशिप दोनों में क्वालिफाई हुई हूँ मैं। तो हमें बहुत खुशी है कि हमने गुजरात को रिप्रेजेंट करके गोल्ड मेडल लाए और आगे हम जो जूनियर एशिया होगी, उसमें इंडिया को रिप्रेजेंट करके गोल्ड मेडल की ट्राई करेंगे।